સાહેબ, આજે ખાસ કરીને દેશના વડાપ્રધાન જન્મદિવસ છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે કઈ રીતે પોસ્ટકાર્ડ લખાવવામાં આવશે અને કેટલી મહિલાઓ પોસ્ટકાર્ડ લખશે?
આજે આદરણીય સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવા માટે અમૂલ ફેડરેશન અને સાથે જોડાયેલી બધી જ ડેરીઓ, જે ગુજરાતમાં લગભગ બધા ગામોમાં દૂધ સંપાદનનું કામ કરે છે, ત્યારે અમૂલ ફેડરેશને નક્કી કર્યું છે કે ગુજરાતના બધા જ ગામોમાં આ પ્રકારે કાર્યક્રમ થાય અને બધી બહેનો મોદી સાહેબે જે પણ એમના જીવનમાં બદલાવ આવે એના માટે જે પણ સારા કામો કર્યા છે અને ગામનું સમૃદ્ધ થાય, પશુપાલક સમૃદ્ધ થાય એ માટે સાહેબ જે કામ કરી રહ્યા છે એના માટે એમનો આભાર માનવા માટે અમૂલ ફેડરેશનની બધી જ ડેરીઓ આ પ્રકારનો કાર્યક્રમ ચાલુ કર્યો છે અને ગુજરાતના તમામ ગામોમાંથી આ પ્રમાણે પોસ્ટકાર્ડ લખી અને સાહેબનો આભાર માનવાનો કાર્યક્રમ કર્યો છે. આની અંદર ઓછામાં ઓછા એકાવન લાખ પોસ્ટકાર્ડ લખી અને ગુજરાતની બધી જ ડેરીઓ આ પ્રમાણે સાહેબનો આભાર માનવા માટેનો આ પોસ્ટકાર્ડનો કાર્યક્રમ યોજવા જઈ રહી છે અને બધી જ બહેનો સાહેબનો હૃદયપૂર્વક આભાર માની અને સાહેબને ભગવાન દીર્ઘાયુ આપે અને સારી તંદુરસ્તી આપે અને હજુ પણ તેઓ દેશ માટે અને બહેનો માટે અને પશુપાલકો માટે કામ કરતા રહે એ માટે.